ખેડૂતો, શું તમે હજુ સુધી કપાસના પાકમાં Bhoomicare અને અખૂટ નથી વાપર્યું? કપાસના પાકમાં Bhoomicare અને અખૂટની જોડી તો કોઈ શકે ના તોડી. જેમાં Bhoomicare કપાસના છોડને વૃદ્ધિ, વિકાસ અને લીલોછમ બનાવી વધુ મજબૂત મૂળ નાખવામાં મદદ કરે છે. Bhoomicare જમીનનો ક્ષાર તોડી જમીન પોચી અને ફળદ્રુપ બનાવે છે, જેનાથી ઓછા પાણી અને ખાતર સાથે પણ છોડનો સારો વિકાસ થાય છે. અખૂટનો સ્પ્રે કપાસના પાકમાં પ્રાકૃતિક પોટાશ આપી ફૂલને ખરતા રોકે અને ઝીંડવાનું પ્રમાણ વધારી કપાસનું ગુણવત્તાયુક્ત વધુ ઉત્પાદન લાવે છે. અખૂટ કપાસના છોડને પર્યાવરણની તાણ સામે તો અડીખમ ઊભો રાખે છે. તો સમજાયું ને ખેડૂત ભાઈઓ, Bhoomicare અને અખૂટની વાપરવાથી જમીન તો સુધરે જ, પરંતુ સાથે સાથે ઓછા ખર્ચમાં કપાસનું ગુણવત્તાયુક્ત વધુ ઉત્પાદન પણ મળે. તો રાહ કોની જુઓ છો? આજે જ ખરીદવા માટે નજીકના ડીલરનો અથવા Riddhisoilcare કંપનીનો સંપર્ક કરો. Bhoomicare અને અખૂટ એટલે સ્વસ્થ જમીન, સ્વસ્થ પાક, ઓછો ખર્ચ અને વધુ ઉત્પાદનનું પ્રતીક.